મહીસાગરના લુણાવાડા નગરપાલિકાનો અણઘડ વહીવટ સામે આવ્યો. કોટેજ વિસ્તારમાં આવાસ મંજૂર કરાયા પછી નગરપાલિકાએ દબાણની નોટિસ આપી. આવાસ મંજૂર કરાયા બાદ તંત્રએ આવાસની તકતી પણ મારી. તંત્રને પછી ભાન થયું કે આ તો છે સરકારી જમીન. તંત્રએ દબાણ હટાવવાની કામગીરી કરી અને પોલીસ સાથે દબાણ હટાવવા નગરપાલિકા ત્યાં પહોંચ્યું હતું. પાલિકાના આવાસના અધિકારી કંઈ પણ જોયા જાણ્યા વગર આવાસ મંજૂર કર્યા છે કે કેમ એ પણ સવાલ ઉભો થઈ રહ્યો છે. પ્રાંત અધિકારીએ જમીન પર રહેતા શ્રમિકોને બીજી જગ્યાએ સ્થળાંતર કરવાની વ્યવસ્થા કરી આપી. પ્રાંત અધિકારીએ આ બાબતે તપાસ કરવાની પણ હૈયાધારણા આપી.
નોટિસો બીજાને આપી છે પણ મને નથી આપી કે તમે આ ઘર એક એક બાજુ ઘર આવાસ તમે ચાલુ કરી શકો છો, ઘર આવાસ બનાવી આપો છો, ઉપરથી પ્લેટ બી મારી આપો છો, અને પછી અત્યારે દોઢ મહિના પછી નોટિસો મોકલે છે.
તમે અરજી આપી દો તો તમને તમારું ઘર નહીં પડે એમ. તો અમે પાછી અરજી આપી અને કાગળિયા બધા ડોક્યુમેન્ટ અમે બધા જરૂર એમને હાજર કર્યા હતા.
તો શું કીધું? ડોક્યુમેન્ટ બતાવ્યા તો?
તો પણ એવું કશું થાય નહીં, તમારે તમારે નહીં પડે એમ કીધું તું અમને. એટલે અમે પછી બે રહ્યા. અમે અમારે કેટલા બી વર્ષો થઈ ગયા છે, અમારે કેટલા ગઈડિયાના ગઈડિયા અહીંયા જ રહેતા હતા.
તમે કેટલા વર્ષોથી અહીં રહો છો?
મારા સસરાના બાપાના, મારા સસરાના બાપાના બાપા આજના અહીંયા હતા.
તમારી પાસે સરકારની કઈ કઈ સુવિધા તમને મળી હતી? પાણી, લાઇટ, શું શું મળ્યું હતું તમને?
અમને ઘર પાણીની સુવિધા મળી, લાઇટ મળ્યું, અમને નરે બી નગરપાલિકાના આયા અમારા અમારા જોડે.
આ જવાબદારી અમે ફિક્સ કરી લેશે, પણ અત્યારે તો આ તો ઘણી બધી મોટી જમીન છે અને અમારા પ્રાઇમરી હેતુ એવું છે કે આ જમીન ઘણી બધી છે અને સિટીના વચ્ચે છે આ જમીન, અને આ જમીન ઝડપથી ક્લિયર થઈ જશે એમને આ અમારી છે.
આ લોકોને કોઈ રહેઠાણ માટે જગ્યા આપવામાં આવી છે કેમ?
આ એમને અત્યારે ચાલી રહ્યા છે, એક ઝારા સ્થિત એક જમીન છે, એમાં વિચરતી વિમુક્તિને જમીન ફાળવવાની પ્રક્રિયા શરૂ જ છે. આ ટૂંક સમયમાં કમ્પ્લીટ થઈ જશે અને આ સાથે જ એમની તાત્કાલિક વ્યવસ્થા અમને લુણાવાડા ખાતે એક રહેન બસેરા છે ત્યાં અમે કરેલ છે.